કરજણ નગરમાં નવગ્રહ શનિદેવ મંદિર ખાતે આવતીકાલે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. કરજણ નગરમાં પહેલીવાર દશનામાં જૂના અખાડાના સાધુ સંતો તેમજ નાગા સાધુ કરજણ નવા બજાર ખાતે આવેલા નવગ્રહ શનિદેવ મંદિરની પાવન ભૂમિ ઉપર આવતીકાલે શિવરાત્રીના પવિત્ર તહેવાર નિમિત્તે પધારી રહ્યા છે. જેમાં જે જૂનાગઢમાં નાગા સાધુ જે રેવડી કરે છે તે રેવડી કરજણમાં સૌ પ્રથમવાર યોજાવા જઈ રહી છે. રેવડીમાં જલારામનગરમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી, મહંત શ્રી કમલાનંદગીરી દશનામ જૂના અખાડાના સાધુ પોતાના લિંગથી ફોર વ્હીલર ગાડી ખેંચી સનાતન ધર્મના સાધુ પોતાની શક્તિનું પ્રદર્શન કરશે. જે નાગા સાધુ શિવરાત્રિમાં જૂનાગઢમાં જોવા મળે છે તે જ નાગા સાધુ સૌપ્રથમવાર કરજણનગરમાં આવતીકાલે શિવરાત્રિમાં જોવા મળશે. માટે કરજણનગરના તેમજ આસપાસના ગામડાઓના ભાવિ ભક્તોને નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી કમલાનંદગીરીનું ભાવભીનું આમંત્રણ.
हर हर महादेव। श्री पंचदश नामी जूना अखाड़ा श्री गुरु भाई राजूगिरी, श्री गुरु महंत श्री कमलानंद गिरी जी के कृपा पत्र महाशिवरात्रि के पावन अवसर पर उन्होंने करजन में रवेड़ी का आयोजन रखा गया है। आप सभी से निवेदन है, नगर क्षेत्र आप इसमें सादर आमंत्रित हैं, आकर के महाशिवरात्रि का लाभ लें। हर हर महादेव। रवेड़ी शनि मंदिर से शुरू होगी, आगे शहर में जाएगी। रवेड़ी में गुरु भाई हमारे लिंग से बांध के कार को खींचेंगे। रवेड़ी में ये दर्शन होगा, जिनको दर्शन करना हो वो दर्शन करने को आवे।
મહંત શ્રી રાજુગીરી, ગુરુ શ્રી કમલાનંદગીરી, કરજણ નવા બજાર નવગ્રહ શનિદેવ મંદિર શિવરાત્રી મહાશિવરાત્રી નું આયોજન જેવું જુનાગઢમાં રવેડી થાય છે એવી રવેડીનો પ્રોગ્રામ રાજુગીરીએ અહીંયા ભક્તોને સાથે રાખેલ છે. કાલે 11 વાગે ચાલુ થશે, 3 વાગે પૂરણ થશે અને સૌ ભાઈઓ બહેનોને ભક્તોને મારા તરફથી આમંત્રણ છે, સૌ ભાઈઓ બહેનો દર્શન કરો. અને જુનાગઢની અંદર જે નાગા બાવા છે એ નાગા બાવા અહીંયા પધાર્યા છે અત્યારે. અને કાલે અમારે મહાદેવના નામથી ભક્તોને ફર્સ્ટ ક્લાસ દર્શન થશે. અને આયોજનમાં બીજું આગળ તો કાંઈ મેં બોલી નથી શકતો, પણ ભાઈઓ ભક્તોને દર્શન કરવા આવવા વિનંતી જે છે રાજુગીરી મહારાજ. ઓમ નમો નારાયણ.